હા, creator નો હું ક્રિએટર ભાઈ નાનો હોય કે મોટો હોય, ક્રિએટર એ ક્રિએટર જ કહેવાય. કેમ છો, મજામાં? <laughs>
આપણા વચ્ચે ઉપસ્થિત છે ફાઈવ સ્ટાર કાનો, એમનું બી એકવાર જોરદાર તાળીઓથી હાર્દિક હાર્દિક સ્વાગત.
તો કેમ છો મારા વાલીડાવ? સ્વાગત છે તમારું એક મારા સરસ મજાના પાછા નવા નવા તાજા તાજા વ્લોગ. હા, તાજો જ હોય ને ભાઈ, તાજો હોય એટલે. તો ભાઈ આપણે છે ને સુરત આવી ગયા ને વ્લોગ એમ ન બને એવું કે મારા મોબાઈલમાં ચાર્જિંગ ઓછું હતું ને પૂરું થઈ જાય એમ હતું, ચાર્જિંગ ભેગું હતું પણ એ કાંઈક હોટલે મૂકીને પછી રોકીએ ને ચાર્જિંગ કરીએ ને ધાંધિયા કરતાં કરતાં સુરત પૂગીએ, મેળ ન આવે. તો ભાઈ સુરત મસ્ત મજાના પૂગી ગયા ને આજે તમે પાછું શું કહેવાય થંબનેલ જોઈ લીધું છે, પણ કાંઈ વાંધો નહીં. અત્યારે આપણે અહીં ભવનમાન મંદિરે છે, પહેલાં તમને મંદિરે માતાજીના દર્શન કરાવી દઉં. ભવાની માના મંદિરે, જય ભવાની માં. અહીં જો ઓલા છોકરા બેઠા, એને મજા આવે અને કેમેરો એના સામો કરીએ ને તો છોકરાને બહુ મજા આવે. અને છોકરા ભાઈ આપણે દિલથી પ્રેમ કરે એ પણ તમને કહી દઉં, ગમે ગામડામાં છોકરા નાના નાના દિલથી અને મોટા આપણને દિલથી પ્રેમ કરે જ છે. આ તો છોકરાની વાત છે, છોકરાએ આપણા વ્લોગ બહુ જોઈ છે. વાંધો નહીં ભાઈ, આવો ને આવો દિલથી સપોર્ટ કરતા રહેજો, મજા આવશે. આજે ભાઈ આપણે સુરત પૂગી ગયા અને આજે આપણે અહીંયા ઓપનિંગમાં જવાનું છે. ઓપનિંગમાં જઈ આવીએ, મસ્ત મજાની ઓપનિંગ છે. આપણે ઇન્વાઇટ કર્યા, કાર્ડ બનાવીને મોકલ્યું, મેં વાંધો નહીં પૂગી જાય. બધા મોટા મોટા ક્રિએટર બધા ભેગા થવાનું. ઓકે, ક્રિએટર બધો નાનો હોય કે મોટો હોય, ક્રિએટર એ ક્રિએટર જ કહેવાય. તો આ મંદિરે જો આ એકે આવી ગયો, ધમો છે, હિરેન છે, આ ઘાયલ, એ લબાડ.
अबे साले, तभी मेरा मत माफ करना, गुस्से में इधर उधर नहीं।
અમે બધા ભેગા છે ને હજી જરા ઓલા બધા અંદર બેઠા કિરણ ને ઈ. ને આગળ આવે હજી બે ત્રણ ભાઈબંધ બધા, જેને આવવું હોય એને ફોન કર્યા, મેસેજ કર્યા જ બધીને. આપણે ઇવેન્ટ છે એટલે મજા આવે એમાં બધા. હા, ક્રિએટરનો હું ક્રિએટર ભાઈ નાનો હોય કે મોટો હોય, ક્રિએટર એ ક્રિએટર જ કહેવાય. કેમ કે ક્રિએટર બનવું ને એ કંઈ હેલી વાત નથી હો, એ પણ તમને કહી દઉં. ઘણી મહેનત કરીએ ને ઘણી મહેનત લાગે હતા નામ બનાવવામાં, પછી ક્રિએટર થાય. કાંઈ વાંધો નહીં ભાઈ, પૂરો બ્લોગ જોજો. પહેલાં આપણે જવાનું છે પાંચ સાડા પાંચ વાગ્યા ટુકડું જવાનું છે. પહેલાં આપણે કાંઈક જઈએ આમ રિંગ રોડ બાજુ આટો મારવા. ઓલો જયસુખનો વાળી ફોન આવ્યો તો એ કહે કે હું મોટી ગાડી લઈને આવું, એ કે રિંગ રોડે જાઉં. વાંધો નહીં ભાઈ, તું યાર હાલ. હાલો તો વ્લોગમાં બન્યા રહેજો, જાજી કઈ લપ નથી કરવી. આ તમને ખાસ ખાસ મજા આવે ને એવું જ બતાવવાનું છે. હવે આપણે હવે વ્લોગમાં ખોટો લપ કરવાનો થતો જ નથી. કેમ આવો તો ભાઈ અમે મંદિરે અહીંયા બેઠા છે ને તો જયસુખભાઈ જો સ્વીપ ટુકડો લઈને આવ્યા અહીંયા. જરો એ જયસુખ, કેમ છે? સારું ને ભાઈ? તો વાંધો નહીં ભાઈ આવ્યા છે. હવે અમે કાંઈક જઈએ સફર મારવા મસ્ત મજાની, ને પછી આપણે જઈએ કાંઈક આ બધી ગામને લઈ જવાની છે. તો કેમ છે ભાઈ?
તો ભાઈ જો હવે આપણે સ્વીપ ટુકડામાં આવી ગયા અને છે ને આ પુશ બટન છે, જો ભાઈ ગાડીમાં થોડુંક બધું રિપેર કરાવી નાખ્યું, હવે મજા આવે એવું છે. વાંધો નહીં, હવે ધીમે ધીમે જઈએ આપણે કાંઈક રિંગ રોડ બાજુ જઈએ. મિત્રો અત્યારે છે ને અમે આવ્યા છે અહીં ચીકુવાડી રીલ શૂટ કરવા. એક મસ્ત મજાની રીલ શૂટ કરી અને પછી જવાનું છે આપણે ઇવેન્ટમાં. ઘણા બધા દોસ્તારો ભેગા થઈ ગયા, ચીકુ લઈને આવ્યા. ચીકુ નીચે ખેરાવી તો ભાઈ તમને ખબર જ છે ને, નીચે ખેરાવી ખાવામાં પાપ નથી, ચોરી કરવો એ પાપ છે, પકડાવવું એ પાપ નથી. નીચે પેડાવી ચીકુ ખાવાના જ હોય ને, મજા આવે ખાવાની. જો અહીં કિરણ ને બધા આવી ગયા, અહીંયા આવી ઓલો ઓલો જો અમે સ્વીપ ટુકડો લઈને આવે છે. હવે અહીંયા આવીને અમે આડી છે ને મસ્ત મજાની રીલ શૂટ કરી નાખીએ, પછી જઈએ આપણે. મિત્રો અત્યારે આપણે આવી ગયા છે અહીંયા, જો સામે ઇવેન્ટ છે, ઓપનિંગ છે હોટલનું મોટું છે. તો હવે અમે એટલે આવ્યા અને ઓલા બધા અમારા મિત્રો છે ને એ ભેડા નથી, ગાડી લઈને આપણે બધા આવે છે. હવે ઘડીક એની વાટે ઊભું છે. હવે કાંઈ વાંધો નહીં, અંદર જઈએ પછી તમને પાછું બધું બતાવીએ મસ્ત. તો ભાઈ જો આપણે અહીંયા આવી ગયા બધા. અહીંયા જરા ટોમભાઈ કઈ ગયા, એરા એરા ટોમભાઈ એ આમ આમ નહીં કરે. પછી જરા અહીંયા અભિષેકભાઈ, ક્યુટ કાનૂન બધા. કેમ છો, મજામાં? અમારો પ્રોગ્રામ છે ને જો હવે ચાલુ થવાનો છે. જો અહીં બધા હવે ઇન્ફ્લુએન્સર આવી ગયા છે હવે ધીમે ધીમે. ભાઈ આ છે ને ટોમભાઈ નો ફોન છે, જરો Gujarati Tom seventy pro max. કેટલાનો આવે ટોમભાઈ આ?
એ મારે આવ્યો બે ત્રીસ.
બે લાખ ત્રીસ હજાર નો તો ટોમભાઈ પાસે ફોન છે ભાઈ. કલર છે બાકી કેટલા છે?
Two T B.
Two T B phone છે ભાઈ. જો ટોમભાઈ પણ ટોમભાઈ હે, બાકી ઘટે કઈ. આમ જોઈએ જો હવે અહીંથી એન્ટ્રી થાય બધાની. જો અહીંથી માયકમાં બોલી બોલીને અભિષેકભાઈ છે ને બધાની એન્ટ્રી કરાવે. હવે અહીં બાઉન્સર સાથે એન્ટ્રી થાય.
આપણા વચ્ચે ઉપસ્થિત છે ફાઈવ સ્ટાર કાનો, એમનું બી એકવાર જોરદાર તાળીઓથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય પાછળ. પ્લીઝ જોરદાર તાળીઓથી એમને સ્ટેજ પર ઇન્વાઇટ કરીએ. આપનું હાર્દિક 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 શીતલ પેન્ડલ કરાવવાનું ઇન્વાઇટ કરું છું મિસ્ટર એકે ને. તો મિસ્ટર એકે નું પણ તાળીઓના ગડગડાટથી જોરદાર સ્વાગત છે. Thank you, thank you, thank you so much. તમારો ટાઈમ કાઢીને તમારા પોતાની લાઈફમાંથી આટલો મિનિટનો ટાઈમ
તો જો ભાઈ આ હોટલ છે કાક હોટલ લિબ્રિસ. અહીંયા જો તમે ખાલી
આપનું હાર્દિક
આપણું ઓપનિંગ થઈ ગયું ભાઈ. આપણે આપણું ગીફટ આપ્યું, ખૂબ લોકો મસ્ત સન્માન કર્યું ભાઈ, જોરદાર. એકે ભાઈનું સન્માન કર્યું. હવે આ હોટલમાં આપણે આવ્યા છે. જો આ કાંઈક આવા બેડરૂમ છે ને કાંઈ ઘટે નહીં હો ભાઈ, એક નંબર હોટલ છે. જો રૂમ તો જો ભાઈ તમે ખાલી જોરદાર છે ભાઈ. જો બધાને પોત પોતાનું ગિફ્ટ મળી ગયું છે. ભાઈ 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 બધાને પોત પોત. હવે છે ને ભાઈ ખાવા જવાનું, જમવા જવું છે. જમવાનું તો હોય જ ના અહીંયા બધાને. કાંઈ વાંધો નહીં, મસ્ત મજાનું થોડુંક જમી લઈએ. તો ભાઈ હવે અમે આવી ગયા છે પાર્કિંગમાં. કામ કેલા ગાડીઓ તો અહીંથી હાલો જમવા ગયા હતા, પણ ત્યાં બહુ મોટી લાઈન છે એટલે અમે કઈ જમ્યું નહીં. મેં કીધું આપણે કઈ જમવું નહીં, ચાલો ઘરે જઈને ખાઈ લઈએ. ઇવેન્ટ પતી ગઈ, મસ્ત મજાનું ભાઈ સેલિબ્રેશન કર્યું. ત્યાં કઈ સરખો અવાજ નતો આવતો એટલે કે આપણે તમને કહી નહીં શક્યા. ગિફ્ટ આપ્યું છે, ગિફ્ટ ગુરુ બધા પાસે હિરણનું હિરણનું કિરણનું ને મારું ત્રણેયનું અને એક્યાનું ચારેયને એક એક ગિફ્ટ આપ્યા, સન્માન કર્યું મસ્ત મજાનું. વાંધો નહીં ભાઈ, હવે ઘેરે જઈને જોઈએ એમાં ગિફ્ટમાં શું છે એ કાંઈ ખબર નહીં શું એ જોવું પડે હવે શું છે એ. પહેલાં તો હું ખોલીને જોઈ લઈ પછી તમને બતાવું શું આપ્યું. કાંઈ નહીં, તમારે સામું જ ખોલા. પહેલાં ઘેર જાય પેલા માવો ખાવો મારે, ગાંડો થઈ ગયો હું માવા વિના. ને અંદર માવો ન ખવાય. પાર્કિંગ તો જો ભાઈ મોટું, કઈ ખબર નથી પડતી ક્યાં જવું ને ક્યાં નહીં. ક્યાં નીકળેલા ગાડી અહીંયા છે, આમાં નીકળવું ક્યાંથી પેલા જોવું જોઈએ.
ધાબળો છે, ધાબળો છે. તાર પપ્પા થોડા છે? કાં છે? આ શું છે? પગ દેખાઈ ગયો.
શું કરતી હતી તું? આ શું છે? એ મમ મમ ઘણું બધું.
ફાઈવ સ્ટાર આણું, ફાઈવ સ્ટાર.
આ શું છે? પાંચ ચાર શું છે? બોલ તો,
એનું નામ શું છે મીરા?
આનું નામ શું છે? ફાઈવ સ્ટાર. હું ફાઈવ સ્ટાર હું. તો ભાઈ હું ઘેર પૂગી ગયો અને આ છોકરી છે ને અમારા ભાગની વાટ જોતી હોય.
લઈ લેરી.
ચોકલેટ લાવું ને ફાઈવ સ્ટાર, એ બોલે ફાઈવ સ્ટાર એમ બોલે.
ભા ભા છે લા? મને તો ભા લાગે.
ભાગની વાટ જોતી હોય. એમાં ઢીંગલી છે ને ભાગની વાટ જોતી હોય. ભાગ તો બાબા એને રોજનો કેટલાનો સાલી પચાસ રૂપિયાનો ભાગ ખાવો જોઈએ, એટલી એવી છે તો એ પણ બધું કેડબરી ને આ ને તે ને જો ખાય તો કઈ નહીં, એક જીરી જીરી ખાય ને બધું ફેંકી દે, બીજા બધી ખાય પછી.
અ અ
તો જો ભાઈ આપણે સામેથી ગિફ્ટ મેળવ્યું હતું ને એ જો કિરણભાઈ ઓપન કરે છે. હવે આમાં શું નીકળે? મીરા એક ખોલે, અહીં જરૂર હજી એક આ મેડમ ખોલશે કે કોને ખબર હવે. ખોલા તું? હાલો હા ઓપન કરે, શું નીકળે ઈ. અહીંયા જો થાય ઓપનિંગ. હા હા કેદી ખોલ લે. હા
ખુલી ગયું.
ઓલું છે પાણી.
શું છે? થર્મોકોલ છે. વાહ ભાઈ વાહ, જોરદાર ગિફ્ટ છે, મસ્ત ગિફ્ટ છે. કાઢ બારું કેવું છે?
પાણી ગરમ ન રે, પાણી ગરમ કરવાનું,
હે, અરે વાહ, અહીંથી દબીને ચા દે.
ચાર્જિંગમાં મૂકી દેવાનું ને બોલ.
પાણીનું છે કે થયું ને?
પાણીનું છે બધી આમાં.
એટલે ઠંડુ રહે કે ગરમ રહે?
ગરમ ઠંડુ
સરસ, thank you ભાઈ, thank you so much. મસ્ત છે હો ગિફ્ટ પણ. બાકી અહીં આમ પકડી, અહીંથી આમ નાખવાનું એટલે આ આવે, ચાલુ થઈ જાય.
બોર્ડમાં ચાલુ
હવે ચા બનાવી બધાને બધાને પાયા કરવાનો ગરમ ગરમ. તો ભાઈ અત્યારે આપણે જમી કરવીને મસ્ત મજાના નવરા થઈ અને હુઈ પણ ગયા. હું ગયો હતો સોપાટીમાં મીરાને લઈને, તો ત્યાં આપણે વ્લોગ શૂટ કરતા ભૂલી ગયા. તો હવે આપણે વ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ. મળશું પાછા એક નવા વ્લોગમાં કંઈક મસ્ત જગ્યાએ અને મસ્ત કન્ટેન્ટ સાથે. તો બધાને જય માતાજી.